નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
આવતીકાલથી તમાકુની ખરીદી શરૂ થશે. હિંમતનગરના કોટન માર્કેટમાં ગત વર્ષે તમાકુની 25,943 બોરીની આવક નોંધાઈ હતી. હોળી ધૂળેટીને લઈ તંત્રની તૈયારીઓ. દ્વારકા શહેરમાં પાર્કિંગ અને નો પાર્કિંગ ઝોન અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. શહેરમાં રસ્તાઓ વન વે પોઈન્ટ જાહેર કરાયા. વિશ્વ ચકલી દિવસની ઉજવણી. જામનગરમાં ઠેર ઠેર વિનામૂલ્યે ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરાયું. અનેક જગ્યાએ જાગૃતિ માટે કેમ્પ યોજાયા. વાતાવરણનો પ્રભાવ. બરડા પંથકની કેસર કેરીનું એક માસ વહેલું આગમન. દરરોજ 10થી 12 બોક્સ કેરીની આવક. લઘુત્તમ તાપમાનમાં 4.5 ડિગ્રીનો વધારો. ગાંધીનગરનું મહત્તમ તાપમાન 37 ડિગ્રી થતાં ગરમીનો અહેસાસ.
પશ્ચિમ બંગાળને લઈને હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં આગામી થોડા દિવસો દરમિયાન ભારે પવન, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો હવામાન વિભાગે આ જાણકારી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 23 માર્ચ સુધી ઉત્તર પશ્ચિમી ઉત્તર પ્રદેશ, ઝારખંડ તથા દક્ષિણી અસમમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને બંગાળની ખાડી ઉઠનાર ભેજનારા પવનોના કારણે વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં સહકારી જૈન વિસ્તારમાં આવેલ કોટન માર્કેટ યાર્ડમાં આવતીકાલથી તમાકુની ખરીદી શરૂ થશે. કોટન માર્કેટમાં વર્ષ 2023માં સ્થાનિક 6 અને બહારના 7 મળી 13 વેપારીઓએ તમાકુની ખરીદી 3 એપ્રિલથી શરૂ કરી હતી, જેમાં 25,943 બોરીની આવક નોંધાઈ હતી. તો સરેરાશ રૂપિયા 1,490 ભાવ નોંધાયો હતો, જેમાં નીચો ભાવ 800 અને વધુમાં વધુ 1,650 હરાજીમાં બોલાયો હતો. કાળિયા ઠાકોર સંઘ હોળી ધૂળેટી મનાવવા માટે ઠેર ઠેરથી ચાલીને યાત્રિકો અહીં આવે છે, ત્યારે ચાલીને દ્વારકા દર્શનાર્થે આવતા પદયાત્રીઓના કારણે દ્વારકા શહેરમાં ટ્રાફિક જામની સ્થિતિ નિવારવા, ગેરવ્યવસ્થા અટકાવવા તથા સલામતીની દ્રષ્ટિએ તંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે દ્વારકામાં કેટલાક વન વે પોઈન્ટ જાહેર કરતું એક જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે પુરવઠા નિગમ દ્વારા ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી શરૂ કરાઈ છે. જિલ્લામાં નોંધણી શરૂ થયાના 20 દિવસમાં એક પણ ખેડૂતે ઘઉં ટેકાના ભાવે વેચવા નોંધણી કરાવી નથી. સરકાર દ્વારા એક મણ ઘઉંનો ટેકાનો ભાવ 455 નક્કી કરાયો છે, જ્યારે મહેસાણા માર્કેટ યાર્ડમાં રૂપિયા 450થી રૂપિયા 575 સુધીના ભાવ ખેડૂતોને મળતા હોવાથી ખેડૂતો ટેકાના ભાવે વેચવાના બદલે ખુલ્લા બજારમાં ઘઉં વેચી રહ્યા છે. પોરબંદરના માર્કેટ યાર્ડમાં વાતાવરણના ફેરફારને લઈને ભર શિયાળે બરડા પંથકમાંથી કેસર કેરીની આવક થઈ રહી હતી અને સૌથી વધુ ભાવ બોલાયા હતા. હાલ પોરબંદરના માર્કેટ યાર્ડમાં પ્રતિદિન 10થી 12 બોક્સ બરડા પંથકની કેસર કેરીની આવક થઈ રહી છે. તો બરડા પંથક ઉપરાંત માર્કેટમાં છેલ્લા એક અઠવાડિયાથી રોજની 100 પેટી મહારાષ્ટ્રમાંથી હાફૂસ કેરીની આવક થઈ રહી છે. આજથી સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમના ઉત્સવનો દબદબાભેર પ્રારંભ થયો છે. રાજાધિરાજના દરબારમાં લાખો ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. ફાગણી પૂનમના લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી ઉમટશે અને ડાકોર તરફના માર્ગો જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠશે. સાંજે ઉત્થાપન આરતી બાદ ભગવાનની પરંપરાગત રીતે શોભાયાત્રા નગરના રાજમાર્ગો પર ફરશે. ગુજરાત યુનિવર્સિટીમાં વિવિધ ઘટનાઓ બનતી હોય છે, જેને ધ્યાને લઈ વિદેશી વિદ્યાર્થીઓને એનઆરઆઈ હોસ્ટેલમાં ખસેડવામાં આવી છે. પ્રથમ વખત વિદેશી વિદ્યાર્થીઓને ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલને ભેગી કરી એક જ હોસ્ટેલમાં રાખવામાં આવશે. જોકે હોસ્ટેલમાં નીચેનો માળ ખાલી રાખવામાં આવશે. ઉનાળાનું આગમન થઈ ગયું હોય તેમ નગરના મહત્તમ તાપમાનમાં વધતા જતા પારા ઉપરથી લાગી રહ્યું છે. નગરનું મહત્તમ તાપમાન 36.8 ડિગ્રીએ પહોંચતા નગરવાસીઓ ગરમીથી શેકાયા હતા, જ્યારે તેની સામે 24 કલાકમાં જ નગરના લઘુત્તમ તાપમાનમાં 4.5 ડિગ્રીના કડાકા સાથે પારો 16.0 ડિગ્રી નોંધાયો હતો. મહત્તમ તાપમાન 37 ડિગ્રીથી વધારે રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. બીજી તરફ નજર કરીએ તો સાયલા તાલુકામાં મોટા પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થાય છે, ત્યારે કપાસના ભાવના રૂપિયા 1400 અટકી જતા ખેડૂતોમાં પોતાના ઉત્પાદનનો પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ હતી. છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઉછાળો જોવા મળે છે અને રૂપિયા 1600 સુધીના કપાસના ભાવ ઉંચકાયા હતા, ત્યારે ખેડૂતોએ સારા ભાવની આશાએ ઘરમાં રાખેલા કપાસને સાયલા માર્કેટિંગ યાર્ડ તરફ વેચાણ માટે લઈ જતા જોવા મળ્યા હતા.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 31મી માર્ચે ગુજકેટની પરીક્ષા લેવામાં આવશે. ધોરણ 12 સાયન્સના 6561 વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપશે. 34 બિલ્ડિંગ્સમાં 330 બ્લોકમાં 4088 વિદ્યાર્થીઓ અને 2743 વિદ્યાર્થીનીઓ પરીક્ષા આપશે. ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ, ફાર્મસી અને એગ્રીકલ્ચરમાં પ્રવેશ માટેની આ પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લાના 34 કેન્દ્રો પરથી 6561 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગોંડલિયું મરચું આમ તો પોતાની તીખાસ માટે દેશભરમાં જાણીતું છે. ગયા વર્ષે પ્રતિમણ મરચાંનો ભાવ 1800 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધી હતો, જે ભાવ આ વર્ષે મરચું પ્રતિમને 800 રૂપિયાથી લઈ 4800 સુધી વેચાઈ રહ્યું છે. આ વખતે મરચાં સસ્તા થાય તેવી શક્યતાઓ છે. હાલ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડ મરચાંથી આવકથી છલોછલ ભરાયેલું છે. ગુજરાતમાં ઉનાળાની આગ ઝરતી ગરમી શરૂ થઈ ગઈ છે. સૌરાષ્ટ્ર કચ્છમાં 5 દિવસ હીટવેવની આગાહી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર જઈ શકે છે. રાજ્યભરમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તો ખાસ કરીને રાજ્યના સૌરાષ્ટ્રમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.